સતત ત્રીસ વર્ષની સત્તામાં વિકાસની વણઝારના બણગા ફૂંકતી સરકારમાં સીંગવડ તાલુકાની જનતા બસસ્ટેન્ડ વિહોણી. કોંગ્રેસ. લગભગ એકોતેર ગામડા ધરાવતો અને આદિવાસી બાહુલ્ય વસ્તી ધરાવતો સીંગવડ તાલુકો હજી પણ બસસ્ટેન્ડ વિહોણો છે. સીંગવડ તાલુકા કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ રમસુભાઈ હઠીલાના નેતૃત્વમાં સીંગવડ કોંગ્રેસ દ્વારા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. યુવા નેતા જયેશ સંગાડાએ જણાવ્યું કે સીંગવડ તાલુકાની જનતા બસ સ્ટેન્ડના અભાવે પીડાઈ રહી છે. સ્થાનિક જનતા રોજગારીના અભાવે ગુજરાતના ખૂણે ખૂણે મજૂરી કરવા મજબૂર બની છે. સ્થાનિક બસ સ્ટેન્ડ ન હોવાથી જનતાને વાહન વ્યવહાર માટે પચીસ કિલોમીટર દૂર પીપલોદ અથવા તો વીસ કિલોમીટર દૂર સંજેલી સુધી જવું પડે છે. સ્થાનિક જીતેલા ધારાસભ્ય કે વિપક્ષના હારેલા એક પણ ઉમેદવારને સ્થાનિક જનતાની પીડા દેખાતી ન હોય એમ લાગે છે. મોંઘીદાટ ગાડીઓમાં ફરતા નેતાઓને જાણે ગરીબ જનતાની કોઈ પરવા હોય એમ લાગતું નથી. બે બે ટર્મના ધારાસભ્ય જાણે વિધાનસભામાં ફક્ત હાજરી ભરાવવા જતા હોય એમ લાગે છે. દાહોદ સમગ્ર ગુજરાતમાં એસટી નિગમને સૌથી વધુ નફો રળી આપતો જિલ્લો છે, છતાં સરકાર જાણે ઊંઘમાં હોય એમ લાગે છે. તાત્કાલિક ધોરણે આ સ્થાનિક જનતાની માંગ પૂર્ણ કરવામાં આવે, અન્યથા કોંગ્રેસ પાર્ટી દ્વારા મજબૂરી વશ સ્થાનિક જનતા સાથે રાખી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવું પડશે. ઉપસ્થિત રહેલ સંજેલી તાલુકા કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ તાવિયાડે જણાવ્યું કે હાલ સંજેલીથી સીંગવડ થઈ બારિયા જતી ફક્ત એક જ બસ આખા દિવસમાં આવે છે. વધુ બસો ફાળવવા દિનેશભાઈ દ્વારા ઉગ્ર રજૂઆત કરાઈ.